Surat માં પ્રાથમિક સુવિધા માટે વારંવાર લોકો હેરાન થાય છે, ત્યારે પાલનપુર ગામડામાં સુડા આવાસના મકાનોમાં ગટર લાઇનની સમસ્યાથી લોકો હેરાન પરેશાન. પાલનપુર ગામ પાસે સુડા આવાસના મકાનોમાં છેલ્લા ત્રણ વર્ષથી ગટર લાઇનની સમસ્યા ઉદ્ભવી છે, તો કોર્પોરેશન દ્વારા ફૂટપાથનું કામ કરવામાં આવ્યું અને આ કામ દરમિયાન પાણીની લાઇન તૂટી ગઈ હતી, જેથી પાણીની લાઇન તૂટતા આખા સુડા આવાસમાં ગંદા પાણી ફરી વળ્યા. પાર્કિંગ અને રોડ રસ્તા ઉપર પાણી ફરી વળ્યા, જેથી લોકોને મનપાની કામગીરી સામે રોષ વ્યક્ત કર્યો છે. તાત્કાલિક સમસ્યાનું નિરાકરણ કરવાની માંગણી કરી હતી.
સુધીરભાઈ, સુડા આવાસ છ માં રહું છું. એકથી બાર બિલ્ડિંગમાં ગટર લાઈનનો પ્રોબ્લેમ છે. ડ્રેનેજ લાઈન બધું ગટર ઉભરાય છે. વારંવાર કમ્પ્લેટ કરીએ છીએ અમે, લેખિતમાં અરજી કરીએ તો કોઈ નિરાકરણ આવતું નથી. લોકો એસએમસીના આવે છે, જોઈને પાછા ચાલ્યા જાય છે કે આજે આ ગાડી બોલાવો, પેલી ગાડી બોલાવો. આજ સુધી કોઈ આવ્યો નથી.
કેટલા દિવસથી આ સમસ્યા છે?
આ આ કાયમની સમસ્યા છે. કોઈ દિવસ એવા એ નથી કે આ કાયમનું જ પ્રોબ્લેમ છે.
આનાથી બાળકોને તમે જો ઓફિસ જવામાં શું તકલીફ પડે?
બાળકોને તકલીફ છે, રોગચાળો પસરે છે, મચ્છર, ડ્રેનેજ મચ્છર થાય છે, મલેરિયા, ડેન્ગ્યુ એવું રોગો પસરે છે.
એટલે તમે ઓફિસ જવામાં શું કરો?
પછી ઓફિસ જવા માટે તકલીફ એવી જ પડે છે કે પાર્કિંગ સવારે ઉઠીને જોઈએ તો ગટરનું પાણી હોય અને આપણા શૂઝ, કપડાં ભીના થાય છે.
Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.